ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડીલા તળાવ નજીક ભાથીજી મંદિરેથી પરત ફરી રહેલા દુમાલા વાઘપુરાના દર્શનાર્થીઓ ભરેલ ટ્રેક્ટર પલટી જતા એક મહિલા સહિત ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે વીસથી વધુ લોકોને ઈજા પહોંચતા અર્થે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા દુમાલા વાઘપુરાના ભક્તો ચાલતા વડીલા ખાતે આવેલા ભાથીજી મંદિરે દસમ નિમિત્તે દર્શન કરવા ગયા હતા. વડિયા મંદિરેથી દર્શન કર્યા બાદ ભક્તો ટ્રેક્ટરમાં બેસીને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન દર્શનાર્થીઓથી ભરેલ ટ્રેક્ટરને વડિયા તળાવ નજીક અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં ટ્રેક્ટરમાં સવાર ચંદનિયા દુમાલા વાઘપુરાના બચુભાઈ ભૂરાભાઈ વસાવા, હરેશ રમેશભાઈ મુંગરા તેમજ કાજલબેન સુનિલભાઈ વસાવાને ગંભીર ઈજાના કારણે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે વીસથી વધુ લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી. ટ્રેક્ટર પલટી જતા આસપાસના લોકો દોડી આવી બચાવની કામગીરીમાં જોડાયા હતા. બનાવની જાણ થતાં એકસો આઠ ઇમરજન્સી સેવાની એમ્બ્યુલન્સ સહિત ઉમલ્લા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ સારવાર અર્થે ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં કેટલાક ઈજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે પણ ત્રણના મોતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.